હા કિંજલબેન, આ ચાઇનાથી. તમારો સવાલ છે કે મારી બુક વાંચ્યા પછી તમને એવું લાગે છે કે સમ્યક દર્શન માટેનો પ્રયત્ન પહેલા કરવો જોઈએ. વાત તો એકદમ સાચી છે, એ કરવું જ જોઈએ, પણ વચ્ચેનો ટાઈમ એવો આવી ગયો, મહાવીર ભગવાનના નિર્વાણ પછી ભસ્મગ્રહની શરૂઆત થઈ, ધીમે ધીમે આત્મા ધર્મ ઓછો થતો ગયો, લોકો કરી નતા શકતા, શિષ્યોને કરવા બેસાડે તો સૂઈ જતા હતા, ઊંઘી જતા હતા, આળસ કરતા હતા, મન નહોતું લાગતું, આત્માની સ્થિરતા નહોતી થતી. આ સમય જ એવો આવી ગયો કે હવે આત્માની સ્થિરતા થવી દુર્લભ થઈ ગઈ. અને એ નહોતું થતું એટલે એનો લાભ નહોતો મળતો, અને એનો લાભ નહોતો મળતો એટલે લોકો બીજામાં ભટકવા લાગ્યા, બીજા ત્રીજામાં ન તો ન કંઈ ક્રિયાધર્મ કરતા હતા, ન આત્મધર્મ કરી શકતા હતા, અને બીજે ફંટાઈ જતા હતા. જેમ બીજા ધર્મના લોકો રંગ રાંગ ને નાચ ગાન ને તો એમાં ફંટાઈ જતા હતા. તો આચાર્ય મહારાજે બહુ બહુ દીર્ઘ દ્રષ્ટિ વાપરીને આ બધી ક્રિયાઓ આપી કે તું આ ના આ કર, હવે તારી તાકાત આ કરવાની જ છે અને આ કરીશ તો તું ટકી રહીશ, તો એટલી શુભમાં તો પકડાઈને રહેશે અને એમાં પણ ક્યાંક ક્યાંક ભાવ સ્થિર થતા જશે, આત્મા સ્થિર થશે તો કર્મને નિર્જરા પણ કરી શકશે. જો આ ન આપી હોત ને ક્રિયાઓ બધી, તો આપણને આજે ખબર જ ના હોત કે સામાયિક એટલે શું. સામાયિક શબ્દ પણ વિસરાઈ ગયો હોત. કોઈ સામાયિક શબ્દ બોલત તો કે અમારા ધર્મનો નથી. જેમ આપણું ઉત્કૃષ્ટ તપ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ તપ જે ધ્યાન છે, આજે વિસરાઈ ગયા જેવો જ છે ને. આજે લોકોને એમ લાગે એ આપણા ધર્મનું તો બીજાનું. તો આ સામાયિક પ્રતિક્રમણ બધું વિસરાઈ જ ગયું હોત જો ના આપ્યું હોત તો. એટલે આ બધું બહુ જરૂરી હતું અને જરૂરી છે, કેમ કે સંઘાયન તો હજી એનાથી વધારે નબળા થઈ ગયા. જે પેલા આપણા સંઘાયન હતા એ મહાવીરના ગયા પછી અમુક વર્ષો સુધી બધું ચાલ્યું, પછી તો એ બી જતું રહ્યું. એનાથી એ વધારે નબળા સંઘાયન અત્યારે આવી ગયા.
તો અત્યારે તો આત્માની સ્થિરતા થવી બહુ દુર્લભ થઈ ગઈ. પણ આ જ્ઞાન, આ ધર્મ સમજમાં પાછો આવ્યો કે ભાઈ આપણે કરવા જેવું તો આ છે, આત્મધર્મ છે. પણ એનો અર્થ એ નથી કે તમે આત્મધર્મ કરો, આત્મા સમ્યક દર્શન માટેનો પ્રયત્ન કરો એટલે તમે પ્રતિક્રમણ ને એ બધું છોડી દો. એ છોડશો તો કાંઈ નહીં કરી શકો. ખ્યાલ આવે છે? પ્રતિક્રમણ એટલે પ્રાયશ્ચિત છે. પ્રાયશ્ચિત એટલે પાપમાંથી બહાર નીકળવું. હવે તમે જ્યાં સુધી પાપમાંથી બહાર નથી નીકળતા તો તમારો આત્મા ધૂંધવાયા જ કરશે ને, ઘૂઘવાયા કરશે, એ સ્થિર નહીં થઈ શકે. પાપમાં બેઠેલા માનવીનો આત્મા સ્થિર થઈ શકે જ નહીં. પાપમાંથી જેમ જેમ પાછા હટશો એમ એમ આત્માની સ્થિરતા આવતી જશે. અને આત્માની સ્થિરતા આવ્યા વગર તો કોઈ સમ્યક દર્શનની પ્રાપ્તિ કે કાંઈ થવાનું જ નથી, કોઈ સવાલ જ નથી. મનની સ્થિરતા, વચનની સ્થિરતા, કાયાની સ્થિરતા, એ ત્રણેયની સ્થિરતા અનિવાર્ય છે. એ ત્રણેયની સ્થિરતા જ્યારે થશે એટલો ટાઈમ નવા કર્મનો આશ્રય બંધ થશે, નવા નહીં મળે તો જૂના ઉદીરણામાં આવશે. અને એને પણ જો તમે ક્ષમતાથી વેચશો, અનિત્ય ભાવનાથી વેચશો, તો જ તમારા કર્મની નિર્જરા થાય. નહીં તો એ કર્મો ઉદીરણામાં આવેલા બી પાછા બમણા થઈ જાય. જો સામે રાગનો તમે ટેકો આપ્યો કે દ્વેષનો ટેકો આપ્યો તો બહુ નાજુક પદ્ધતિ છે આ. અને આ સમયમાં બહુ ડીપમાં લાગ લગાટ થવું બહુ અઘરું છે. એટલે આ ક્રિયાઓ કોઈ છોડવાની નથી. આ બધું હતું તો આજે આપણા હાથમાં પાછું આવ્યું કે આપણને થોડો ખ્યાલ આવ્યો કે આપણે આત્મધર્મ કરવાનો છે, આપણે સમ્યક દર્શન પ્રાપ્ત કરવા માટેની પ્રયત્ન કરવાનો છે. તો આ જે ક્રિયા છે, સામાયિકની ક્રિયા, એ સમ્યક દર્શન પ્રાપ્ત કરવા માટેની જ ક્રિયા છે. તમે 48 મિનિટ માટે પ્રતિજ્ઞા લો છો કે હું કોઈ પણ પ્રકારના પાપ નહીં કરું, મન વચન અને કાયાથી કોઈ સાવધ્ય યોગ નહીં કરું. એ તો તમે પાપમાંથી પાછા હટવાની પ્રતિજ્ઞા લીધી. પછી 48 મિનિટ પાપમાંથી પાછા હટવાનું છે, પ્રતિજ્ઞા લઈને તોડવાની નથી. એ 48 મિનિટ મન વચન કાયાને સ્થિર કરવાની છે અને ઉદીરણામાં આવતા કર્મોને નિર્જરવાના છે. તો આ 48 મિનિટનું સામાયિક એ વિપશ્યના છે.
અને એ 48 મિનિટ એટલા માટે આપી ભગવાને, એ ક્રિયા એટલા માટે આપી કે આમ તું આખો દિવસ તારા કામમાં ને સંસારમાં ને રાગમાં ને દ્વેષમાં બિઝી હોય છે, પણ એટલીસ્ટ 48 મિનિટ તો તું છોડ. તો આપણે તો કેવી હાલત થઈ છે, સાપ ગયો ને કાચડી રહી ગઈ, એમ સામાયિક રહી ગયું, પણ ખરેખર સામાયિકમાં શું કરવાનું છે એ જતું રહ્યું. આવશે ધીમે ધીમે બધું પાછું આવશે, જેમ જેમ જાગૃતતા આવશે એમ. અને બીજી આશ્વાસન એ રાખવાનું કે આ બધી જે વિધિઓ આપણને આપી છે કે સામાયિક હજી વધારે તારે આગળ વધવું તો પૌષધ કરતો 24 કલાક માટે આ જ સાધના કરવાની છે, મન વચન કાયાને સ્થિર કરીને. અને હજી આગળ વધવું છે તો તું ચારિત્ર લઈ લે. ચારિત્ર શું કામ? કે ચારિત્ર લેવાથી તમે આ બધા સાંસારિક પાપમાંથી, ઘણા બધા પાપમાંથી બહાર નીકળી જશો, એટલે તમારું મન જલ્દીથી સ્થિર થઈ શકશે. અને જલ્દીથી સ્થિર થશે તો તમે કર્મની નિર્જરા કરી શકશો. કર્મની નિર્જરા કરશો તો જ સમ્યક્ દર્શન પ્રાપ્ત થશે. કર્મોના ઢગલાની અંદર આત્મા એટલો છુપાઈ ગયો છે, એના પર કર્મોની એટલી કાળાશ લાગી ગઈ છે, એને જેટલા કર્મોની નિર્જરા કરશો એટલો એનો ઉઘાડ થશે. આત્મા એટલે તો જ્ઞાનનો પુંજ, જ્ઞાનના પુંજ જ છે, બીજું કાંઈ નથી. આત્મા એટલે જ જ્ઞાનનો પુંજ. તો એના પરથી જેટલી કાળાશ કર્મોની ઓછી થશે એટલો જ્ઞાનનો ઉઘાડ થશે કે નહીં? જ્ઞાન બહાર આવશે કે નહીં? જ્ઞાનની પ્રાપ્તિ થશે કે નહીં? એ સમ્યક જ્ઞાન છે. તો આ અંતરંગ ક્રિયા છે. ક્રિયા બંને જરૂરી છે આપણા માટે. અત્યારે પાંચમા આરાના લોકો માટે બંને જરૂરી છે. જે ભૂસાઈ ગયું છે આ બધી વિપશ્યના સાધના ક્રિયા જે ઓરિજિનલ આપણી જ ક્રિયા છે, અને કર્મોને નિર્જરવા માટેની એક વિધિ શીખવાની છે આપણે. બાકી જે કાંઈ ભગવાને કીધું છે આપણા ભગવાને એ બધું એક્ઝેક્ટલી બરાબર છે, એમાં એક અંશનોય ફેરફાર નથી. ખાલી એના માટેની આ સાધના શીખવાની છે. જે પદ્ધતિ, જે વિધિ આપણી પાસેથી ચાલી ગઈ છે એ વિધિ શીખવાની છે. એક્ઝેક્ટલી શીખીને કરશો તો જ એનું ફળ મળશે અને એનું રિઝલ્ટ મળશે તો તમને આગળ વધવાનું મન થશે. રિઝલ્ટ નહીં મળે તો છૂટી જશે. જે વસ્તુનું રિઝલ્ટ ના મળે એ છૂટી જાય. એમ લોકો પરફેક્ટલી કરતા નતા એટલે એનું રિઝલ્ટ ના મળ્યું એટલે લોકોને છૂટી ગયું.
તો બહુ સમજીને મેં બુકમાં પણ સમજાવ્યું છે, ઘણા ઓડિયોમાં પણ સમજાવ્યું છે. એક્ઝેક્ટલી સમજીને કરો તો ચોક્કસ એનું રિઝલ્ટ મળશે. અંદરથી જ જ્ઞાનનો ઉઘાડ થશે. મહાવીર કાંઈ બહાર જ્ઞાન લેવા નથી ગયા. દેરાસર ઉપાશ્રય બધું શહેરમાં હતું, નગરમાં, અને શ્રેષ્ઠીઓ અને સાધુઓને મહાવીર ભગવાન પોતે બધા શહેરો છોડીને, નગર છોડીને જંગલમાં મહિનાઓના મહિનાઓ, વર્ષોના વર્ષો રહેતા હતા. તે શું કામ? કે એટલું પાપમાંથી બહાર નીકળો, સંસારમાંથી બહાર નીકળો, અને તો તમારું મન સ્થિર થશે. બાકી વચન અને કાયા તો તમે સ્થિર કરી શકશો, પણ મનને કરવું બહુ મુશ્કેલ છે. અને ત્રણેયની સ્થિરતા નહીં થાય ત્યાં સુધી કોઈ કામ નહીં બને, ત્યાં સુધી કોઈ સમ્યક દર્શનની પ્રાપ્તિ થઈ નહીં શકે. વ્યવહારથી સમ્યક દર્શન મળે કે આ ભગવાનના વચનોમાં પૂરેપૂરી શ્રદ્ધા આવી, તમારી માન્યતામાં પૂરેપૂરું બેઠું, તો તમને વ્યવહારથી થાય. પણ વ્યવહારથી સમ્યક દર્શન થવાથી તમને કર્મની નિર્જરા નહીં થાય. એમાં પછી શ્રદ્ધા બેઠા પછી એમાં તમે આ વિધિથી આગળ વધશો તો તમારી કર્મની નિર્જરા થશે. તો આવું બધું નહીં વિચારવાનું આપણે કે લોકો આ છોડી દે ને આ કરે ને, જે યોગ્ય છે એ જ બધું થઈ રહ્યું છે. જ્યારે જે થવાનું યોગ્ય છે એ જ થઈ રહ્યું છે. એ ધર્મ જતો રહેવાનો હતો, આત્મધર્મ લોકો ધ્યાનમાં સ્થિર નહોતા થઈ શકવાના, તો આ લાકડી પકડાવી, ક્રિયા ધર્મ આ કરો, નહીં તો ભટકી જશો. તમે તમારા વડીલો શું આખો દિવસ સામાયિક પ્રતિક્રમણ, સામાયિક પ્રતિક્રમણ, અરે ચલો આજની તારીખમાં સામાયિક પ્રતિક્રમણ છોડી દેશો, જે ટાઈમમાં એ કરશે શું? શું કરશે? કોઈની વાતો, પંચાતો, નિંદા, મોબાઈલ, ટીવી, શું કરશે? તો આ તો ઊભા રહેવા માટેની એક લાકડી કયો કે તમે સાવ ન પડી જાઓ, તમે ચાલતા રહો, એના માટે તમને વોકર આપ્યું. અને વોકરથી ચાલતા રહેશો તો ક્યારેક ઊભા થઈ શકશો. એટલે કશું છોડવાનું નથી, કારણ કે અત્યારે આ સંગાયનથી આપણે આટલું કરી શકીએ એમ છીએ, એ કરવાનું, અને પછી આગળ આને એડ કરવાનું છે. આ વિદ્યાને, આ પદ્ધતિને, આ ધ્યાન પદ્ધતિને એડ કરવાનું, સમજીને કરવાનું છે, સમજ્યા વગર નથી કરવાનું. અને સમજીને કરીને પછી એની અંદર જેમ પેલો કાંચળી પડી છે, સાપ નથી, સાપને અંદર દાખલ કરવાનું, સાપને કાંચળી પહેરાવી દેવાની છે. એટલે કે એ જ સામાયિક કરવાનું, પણ આ વિધિ સહિત તમે કરો, તમારી સાધના કરો, તમારા કર્મની નિર્જરા કરો, તો એ તમારું એક સામાયિકમાં બી ભગવાન કે છે તાકાત છે તમને તમારા બધા કર્મોની નિર્જરા કરી નાખે, પણ એવું સામાયિક થવું જોઈએ.
પુણ્યાનું સામાયિક કેવું હતું મેં ભાગ એકમાં સમજાવ્યું છે. ને ભાગ એક બહાર પડ્યા પછી જેને જેને વાંચ્યું છે, હજારો લોકોના ફોનને મેસેજ આવ્યા કે આજ સુધી ખાલી અમે સાંભળ્યું હતું કે પુણ્યા જેવું સામાયિક કરો, પણ પુણ્યાએ કેવું સામાયિક કર્યું એ અમને આજે ખબર પડી. ભાગ એકમાં છે 195 કે કંઈ, મને એક્ઝેક્ટ યાદ નથી, એ સવાલ છે કેવું હતું પુણ્યાનું સામાયિક. ના વાંચ્યું હોય તો વાંચી લેજો. ત્રણે બુક લ્યો, પહેલાં ત્રણે બુક વાંચો, મારા પોડકાસ્ટ ઓડિયાની લિંકમાંથી બધા ઓડિયો સાંભળો, મારા ગ્રુપમાં જોઈન થઈ જાઓ, એમાં પણ સવાલ જવાબ સાંભળવા મળશે. અને આત્મધર્મમાં આગળ વધો, ક્રિયાધર્મ છોડો નહીં, એ છોડવાનું જ નથી. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. અને કિંજલબેન, આપણે કોઈ જન્મમાં આપણને સમકિત આવીને સ્પર્શી ગયું હશે તો આપણને ક્યાં ખબર છે? આપણને કોઈ પણ જન્મમાં સમકિત આવીને પછી વમી ગયું હોય, જેમ મહાવીર ભગવાનને નહોતું વમી ગયું, ત્રીજા ભાવમાં આવ્યું અને ત્રીજા ભાવમાં નહીં, નૈસારના ભાવમાં, નૈસારના ભાવમાં સમકિત આવીને વમી ગયું. પછી એમને થોડી ખબર હતી આ બધા બીજા બધા કેટલા બધા ભાવ થયા એમાં કે મને સમકિત મળી ગયું છે. તો આપણને થોડી ખબર છે, આપણને કોઈ જન્મમાં મળી ગયું હોય, આવીને વમી ગયું હોય. એટલે એ બધું આપણે વિચાર કરવાનો જ નથી. એ બધું કેવડી ગમ્ય છે, એ કેવડી જોઈ શકે, એ બીજા તો કોઈ જોઈ નથી શકવાના. તો પછી અત્યારે આ ભાવમાં હમણાં આપણને આવે અને આપણને એની અનુભૂતિ થાય તો આપણને ખબર પડે. આગળ આવીને ક્યારે ગયું હશે તો આપણને ક્યાં ખબર હોય. એટલે આપણે તો બધું શુભ કાર્ય કરતા રહેવાનું અને કર્મની નિજરા થાય એટલી કરતા રહેવાનું.